ચાલો મિત્રો, હવે આગળ છેલ્લી પદ્ધતિ, વાહન વ્યવહારની સમસ્યાની છેલ્લી પદ્ધતિ વૉગેલની અંદાજી રીત. મિત્રો, વૉગેલની અંદાજી રીતની એક દાખલો મેં અહીંયા લખ્યો છે. તો પહેલું સ્ટેપ તમારે હારમાં અને સ્તંભમાં, કોલમમાં ડિફરન્ટ કરવો પડશે. કોનો ડિફરન્ટ? તો સૌથી નાની બે કિંમતો વચ્ચે. તો આમાં સૌથી નાની બે કિંમત કઈ? દસ અને ઓગણીસ. એનો તફાવત કેટલો આવ્યો? નવ. આમાં સૌથી નાની બે કિંમત કેટલી? એનો તફાવત કેટલો આવ્યો? આમાં સૌથી નાની બે કિંમત કેટલી? એનો તફાવત. એવી રીતે સેમ ટુ સેમ કોલમમાં સૌથી નાની બે કિંમત કઈ? ઓગણીસ અને ચાલીસ. એનો તફાવત કેટલો? એકવીસ. આમાં સૌથી નાની બે કિંમત કઈ? એનો તફાવત. આમાં સૌથી નાની બે કિંમતનો તફાવત દસ. આમાં સૌથી નાની બે કિંમત તફાવત. આ તફાવતમાં ધ્યાન રાખજો, આ તફાવતમાં સૌથી મોટો તફાવત કયો? સૌથી મોટો તફાવત વીસ, એકવીસ. તો એકવીસ લેવાશે. તો એકવીસ માં સૌથી નાની કિંમત કઈ? ઓગણીસ. તો એમાં સામે નેવું અને પાસઠ છે, તો કયા ફાળવવાના? પાસઠ. પાસઠ બ્લોક. તો નેવું માંથી પાસઠ ગયા, કેટલા વધ્યા? તો મિત્રો જુઓ, પહેલા તફાવત કાઢવાનો, આડો અને ઊભો, એટલે હાર કોલમમાં, હાર રોમાં અને કોલમ સ્તંભમાં સૌથી નાની બે કિંમતો વચ્ચે તફાવત કાઢી, ત્યારબાદ એ તફાવતમાં સૌથી મોટો તફાવત લેવાનો, એમાં સૌથી નાની કિંમત પસંદ કરવાની અને એમાં સામે જોવાનું, જે ફાળવી શકાય ઓછા એ ફાળવવાના, બાકીના બધા એમ. જરૂર પડે તો ફરીથી વિડીયો ચેક કરજો, એટલે ખ્યાલ આવી જશે. હવે પાછો તફાવત કાઢો. આ બ્લોક થઈ ગયું, આ બ્લોક. હવે સૌથી નાની બે કિંમતો વચ્ચે તફાવત કેટલો? વીસ. તફાવત કેટલો? દસ. તફાવત કેટલો? દસ. આ મારો તફાવત કાઢો. સૌથી નાની બે કિંમત તફાવત કેટલો? વીસ. સૌથી નાની બે કિંમત તફાવત કેટલો? દસ. અને સૌથી નાની બે કિંમત તફાવત કેટલો? તો આમાં સૌથી મોટી કિંમત કેટલી તફાવતમાં?
તો અહીંયા જુઓ, સૌથી મોટી કિંમત આ બાજુ પણ વીસ છે અને આ બાજુ પણ વીસ છે. તો આમાં પણ જુઓ, સૌથી નાની કિંમત કઈ? દસ. તો ત્યાં પચીસ અને એકસો પંચાવન ફાળવી શકાય છે, એટલે અહીંયા આવશે પચીસ. પચીસ અને એકસો પંચાવન માં પચીસ ફાળવી શકાય, યાદ રાખજો. જ્યારે આ બાજુ વીસ માં સૌથી નાની કિંમત કઈ? દસ. એમાં પંચાણું અને બસો છે, તો સૌથી વધારે કયા ફાળવી શકાય છે? પંચાણું. તો આ દસ માં પંચાણું ફાળવી શકાય છે, જ્યારે આ દસ માં પચીસ ફાળવી શકાય છે, તો વધારે કયા ફાળવી શકાય છે? પંચાણું. તો પંચાણું વાળા બ્લોક અહીંયા બધા કેટલા? એકસો ને પાંચ. રાઈટ? પાછો તફાવત કાઢો. તો આ સૌથી નાની કિંમતો છે દસ. રિપીટ જ કરવાનું છે, પુનરાવર્તન કરવાનું. દસ, ચાલીસ, વીસ અને ચાલીસ. હવે આ તફાવતમાં સૌથી મોટો તફાવત કયો? ચાલીસ. તો અહીંયા બે વખત ચાલીસ આવશે. આમાં સૌથી નાની કિંમત કઈ? દસ. તો અહીંયા પચીસ ફાળવી શકાય છે, જ્યારે આ ચાલીસમાં સૌથી નાની કિંમત કઈ? વીસ. તો એમાં એકસો પાંચ ફાળવી શકાય છે. તો આપણે કયા લેવાના? એકસો ને પાંચ ફાળવ્યા એ લેવાશે. આ બ્લોક થઈ જશે. એકસો પંચાવન માંથી એકસો પાંચ ગયા, કેટલા વધ્યા? ચલો પાછો તફાવત કાઢો. આ બધો તફાવત દસ અને પચાસ. આ બાજુ તફાવત ચાલીસ, વીસ. સૌથી મોટો તફાવત કયો? પચાસ. એ પચાસ માં અહીંયા સૌથી નાની કિંમત કઈ? દસ. બરાબર? તો આમાં પચીસ અને પચાસ, એટલે પચીસ ફાળવી શકાશે. આ બ્લોક થઈ ગયા. પચાસ માંથી પચીસ ગયા, બધા કેટલા? ક્લિયર? હવે તો આ બે જ છે અને હવે છેલ્લે બધું બ્લોક થઈ ગયું છે. આ બે જ છે, તો બંને લેવા વાળા ફાળો. જે પંચ્યાસી એકસો દસ છે, પંચ્યાસી મૂકી દો. પંચ્યાસી માંથી એકસો દસ માંથી પંચ્યાસી ગયા, પચીસ. છેલ્લે અહીંયા પચીસ અને અહીંયા પચીસ સેમ થઈ જવું જોઈએ દરેક પદ્ધતિમાં. થઈ ગયું? ઓકે. હવે છેલ્લે ગુણાકાર કરો જે ફાળવે. તો જુઓ, ઓગણીસ ગુણ્યા પાસઠ વત્તા દસ ગુણ્યા પચીસ વત્તા પંચ્યાસી ગુણ્યા ચાલીસ વત્તા પચીસ ગુણ્યા સાહીઠ વત્તા પંચાણું ગુણ્યા દસ વત્તા એકસો પાંચ ગુણ્યા વીસ. ઓગણીસ ગુણ્યા પાસઠ કેટલા આવે છે?
એક હજાર બસો
કેટલા?
એક હજાર બસો પોત્રીસ.
એક હજાર બસો પોત્રીસ ગુણાકાર આવે છે ને. પછી પંચ્યાસી ગુણ્યા ચાલીસ
ચોત્રીસ.
ચોત્રીસો, પચીસ ચોક દોઢસો, પંદરસો, નવસો પચાસ. એકસો પાંચ ગુણ્યા વીસ
એકવીસ.
બધાનો સરવાળો કરો. ટોટલ સ્ટેપ ત્રણ અને ચાર,
નવ હજાર
છ સ્ટેપ થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સરવાળો કરો,
નવ હજાર ચારસો બોતેર.
નવ હજાર ચારસો પાંત્રીસ. આન્સર ચેક કરો, આવી ગયો નવ હજાર ચારસો. તો મિત્રો જુઓ, આ દાખલો વોગેલની અંદર સૌથી પહેલા તમારે તફાવત કાઢવાનો, આડો અને ઊભો. તફાવત કાઢ્યા પછી સૌથી મોટો તફાવત કયો છે એ જોવાનું. તો આમાં એકવીસ હતો. એ તફાવતમાં સૌથી નાની કિંમત કઈ? તો આમાં ઓગણીસ, સિત્તેર, ચાલીસ હતા, તો સૌથી નાની કિંમત ઓગણીસ. એમાં આ બાજુ નેવું અને પાસઠ હતા, તો પાસઠ ફાળવ્યા, બાકી બધે પચીસ. ત્યારબાદ રિપીટ આ આ વસ્તુ કરવાની, ફરીથી તફાવત કાઢો બાકીની કિંમતોનો. તો તફાવત કાઢ્યો, એમાં સૌથી નાની કિંમત કઈ? તો સોરી, સૌથી મોટી તફાવત વીસ. તો આ વીસમાં સૌથી નાના દસ હતા, જ્યારે આ વીસ વીસમાં સૌથી નાના દસ હતા. તો બંનેમાં જોયું તો અહીંયા પચીસ પચીસ અને કેટલા હતા? એકસો પંચાવન. તો એમાંથી પચીસ ફાળવી શકાતા હતા, પણ જ્યારે અહીંયા દસમાં બસો અને પંચાણું હતા તો પંચાણું ફાળવી શકાતા હતા. તો આપણે આ પંચાણું પહેલા લીધા અને આ બ્લોક કર્યા પછી એકસો પાંચ. પાછો તફાવત કાઢ્યો તો એ તફાવતમાં સૌથી મોટો તફાવત ચાલીસ આવ્યો, બરાબર? આ બંને એમાં પણ ચેક કર્યું, બરાબર? તો તફાવત કાઢવાનો, તફાવત કાઢ્યા પછી જોવાનું સૌથી મોટી કિંમત કઈ.